સીતારામ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને જો આપણે બસમાં બેઠા બેઠા બધાય સત્સંગ કરતા જઈએ. સ્લીપર બસ છે, બધાયના સત્સંગ માટે જો સોફા મૂકી હવ હવના પોતપોતાના જ્યાં અહીંયા બધી બાયું ગોઠવાઈ ગયું છે, કારણ કે આપણે યાત્રાધામમાં જઈએ તો બે પાંચ ભગવાનના જે કંઈ પણ નામ લેવાય એ કાલાવાલા કરીએ. અને સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો આપણે જવું છે અમરેલી તાલુકાના ધારી, અમરેલી તાલુકાનું ધારી ખોડિયાર માતાજીના મંદિરે, ગળધરાવાળી ખોડલમાના મંદિરે જવું. ત્યાં ધરામાંથી પાણી આવે છે. તો મિત્રો, આપણા બ્લોકમાં બન્યા રહેજો, જેથી ઘરે બેઠા દર્શન થાય ને ચેનલમાં નવા હોય તો લાગશે ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
પ્યારા વેલા કૃષ્ણ કનૈયા મારી આંખોના તારા, સત્સંગમાં વેલેરા પધારજો. બોલો કૃષ્ણ કનૈયા દ્વારકાધીશ કી જય, વાસરા દાદાની જય, આવડ માતની જય, બજરંગબલી બાપાની જય, આનંદની.
તો ફરી પાછા મિત્રો આપણે પહોંચી ગયા છે નાસ્તા, ચા પાણી નાસ્તો કરવા, કારણ કે ગામડાના માણસને ખાવાનું ઓછું હોય ને નાસ્તો વધારે હોય. તો ચાલો ફટાફટ નાસ્તો બધાય કરી લઈએ ને જેને ચા પીવો હોય એ ચા પી લે, નાસ્તો કરવો હોય નાસ્તો કરી લે, પછી આગળ પાછા પ્રવાસમાં વધીએ. તો જે બધાય હવ હવની રીતના ગોઠવાઈ ગયા નાસ્તામાં ને સામાન. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ધારી ખોડિયારમાંના મંદિરે, ધરાવાળી ખોડિયારમાં ગળધરા. જો આ ખોડિયારમાંનો ગેટ છે ને આ બધું ગ્રાઉન્ડ છે, કારણ કે અહીંયા બસ નથી આવતી. ઉપર રસ્તો તો છે બસનો, પણ ઉપર એંગલ મારી દીધા છે, કારણ કે ફૂલ આવે છે, ફૂલ માથેથી બસ પસાર કરવી પડે, એટલે ફૂલ કદાચ નબળું હોય તો એ બંધ કરી દીધી હોય, અથવા જો કે અહીંના કોઈ રિક્ષાવાળા હોય તો બે પાંચ પૈસા કમાય એટલે પણ બસ અહીંયા થ્રુ ન આવી શકે. બાકી તો રસ્તો તો છે જ, એ તો માતાજી જાણે. પણ અહીંયા એંગલ મારેલા હતા એટલે રિક્ષામાં લોકો આવ્યા છે અને ઘણા લોકો હાલીને પણ આવ્યા છે.
ના નજીક થાય. આપણી પણ વિચાર છે પાછો હાલીને જવાનો, કે આવ્યા ત્યારે તો ન ખબર નહોતા કે કેટલુંક દૂર છે એમ, એટલે આપણે રિક્ષામાં આવ્યા. બાકી દર્શન કરવા જો હાલીને આવીએ તો વધારે સારું, હલાય તો.
પ્રસાદી ભાઈ એટલા રિક્ષા ફરી હતી રિયા.
બાકી બધે તો હાલીને ન પુગાય, કારણ કે આપણી બસમાં જ જવાનું હોય, પણ થોડું ઘણું હાલીએ તો આપણે એમ થાય કે આપણે નાના પગપાળા મંદિરે ગયા. આ શ્રી ગળધરા ગળધરા ખોડિયાર માતાજી ખોડિયારમાન મંદિર. ચાલો મિત્રો, આપણે પરવાનગી મળશે તો આપણે અંદરનો શૂટિંગ કરશું, ન આપણે પરવાનગી વગર શૂટિંગ કરતા નથી. તો ચાલો જઈએ, જાણીએ, જોઈએ ને કહીએ તો આપણે શૂટિંગ કરશું અંદર.
તમે મોર આવ્યા હતા?
બાકી તો બારોબારનું તો શૂટ છે જ કરવાનું. તો ચાલો દર્શન કરીએ માતાજીના. બાપા જો દર્શન કરી લીધા ને આપણે જઈએ. પગતાણ સારી હે, ધરાને કાંઠે જ મંદિર હે, કારણ કે ડુંગરમાંથી ધરાનું પાણી આવતું હોય. તો મિત્રો, જો આપણે અંદર માતાજીના દર્શન કરી લીધા અને અંદર શૂટિંગ કરવાની મનાઈ છે. અને જ્યાં અહીંયા મસ્ત ખોડિયારમાંનો મગર છે અને બારોબારનું શૂટિંગ કરીએ. હવે આપણે જઈએ જઈએ અહીંથી જ્યાં ધરાનું પાણી આવે છે ત્યાં પણ મંદિર છે, તો ત્યાં જઈએ. જો પતરા પતરાને બધું નાખી દીધું, માણસોને તડકો ન લાગે. હાલીને જવા માટે અહીંયા નાના મોટા રમકડા મળે છે. જેટલા પગથિયા છે, નાના મોટા રમકડા લઈએ કોઈ તો બિચારાને રોજી રોટીનો મળી રહ્યા. બાકી તો જો ડુંગર જ છે શિયાળી બાજુ ને પાણી અવિરત ચાલુ જ હોય ખોડિયારમાંની કૃપાથી. આમ તો જો કે ખોડિયારમાં બધે ગમે ત્યાં હોય તો પાણીનું વેન હોય ત્યાં જ ખોડિયારમાં બેઠા હોય. ક્યાં તો તળાવ હોય, ક્યાં તો નદી હોય ને નદી હોય કે તળાવ હોય, પણ અવિરત પાણી ચાલુ જ હોય. આપણી બરડા પંથકમાં રાણાવાવ જઈએ થાપાવાળી ખોડિયારમાં તો ત્યાં પણ અવિરત પાણી ચાલુ જ હોય માતાજીની કૃપાથી. ત્યાંનો વિડીયો પણ હે આપણા ચેનલમાં, તો એમાં પણ ઘુમરો મારજો ને જો આ પાણી આવે.
જો કેટલું પાણી આવે હે ધરામાંથી. આપણી ત્યાં સેટ જઈએ હે જોવા માટે. પાણીનો ભરોસો કરાય નહીં ને અંદર ઉતરાય નહીં જાય. અહીંયા બૂટ સંપલ ઉતારી દેખવાના, પછી જવાનું. જય માતાજી. બૂટ સંપલ અહીંયા ઉતારવાના. જે અહીંયા કેટલો મસ્ત મજાનો નજારો છે. તો મિત્રો, જ્યાં ઝાડવામાં મંગળિયું ને પૈસાના સિક્કા ને બધા ચોંટાડેલા છે. બાકી વ્યૂ જો કેવું મસ્ત આવે છે. આ બધા ફોટા અને વિડીયા શૂટિંગની કરે. કુદરતી માતાજીની કૃપાથી એટલું પાણી જાય છે ધરામાંથી કે તમે દસ મોટરું ચાલુ કરો તો પણ એટલું પાણી ન આવે, એટલું માતાજીને ખોડિયારમાંની દયાથી એટલું પાણી ધરામાંથી આવે છે. આ તો માતાજીની કૃપા હોય તો જ આવી શકે. તો મિત્રો, આપણે ખોડિયારમાંના દર્શન કર્યા, પ્રસાદી લીધી માતાજીની. આપણા ભાગ્યમાં હશે માતાજીની પ્રસાદી તો પ્રસાદી પણ આપણે લીધી. એવો અહીં તો ધાર્યું માણસ આવે ને અણધાર્યું આવે, પણ માતાજી ની દયાથી કોઈ દી પ્રસાદી ડૂકે નહીં, કારણ કે આ તો જાત્રાળુ લોકો આવતા જ હોય, તો ખબર તો ન હોય કે કેટલા લોકો આવશે, છતાં પણ માતાજીની પ્રસાદી અવિરત ચાલુ હોય, દુખતી ન.
સેટી રહીએ એટલે આપણે આવ્યા હતા રિક્ષામાં, બીજા બધા અહીંયા હાલે ને આવ્યા હતા ઘણાય. રિક્ષા એ નહોતી જાજી હોય એટલે ત્યાં હાલવું પડે ને. આ રિક્ષા હોય તો હોય, ન હોય તો ન હોય, તો એટલે હાલવું સેટું નથી પડતું. વાહન તો આવે જ માતાજી હે, પણ કરતા કે માતાજી રિક્ષા એ તો આવે, પણ આપણે ટ્રાવેલ્સમાં આવ્યા હોય ને એટલે ટ્રાવેલ્સ હોય ઉસી ઉપર રસ્તો હે ને ત્યાં એંગલ મારી દીધા, એંગલ મારી દીધા એટલે પછી માતા બસ નીકળે ન હોગે. એટલે આપણે જો આવવું તું હાલે ને ભલું કરે માતાજી કે હાલે ને જાય બધા. તે તા રિક્ષા મળી ગઈ હતી, આવી ગયા ને હવે પાછા હાલીને જઈએ આપણે. હા, ત્યાં કે એ પાછા આપણે હાલીને જઈએ.
તો આપણે કંઈ સેટું નથી થતું હાલે જવામાં. પણ જો આવું હે ડુંગર ને આ તો ભાગમાં હોય તો આ ડુંગર ચડાઈને માતાજીના દર્શન હાલે ને થાય. બાકી આ દર્શન કઈ ના લાગઠ માણસનું ભાગમાં હોય તો થાય. હાલે ને આપણે જઈએ આવા ડુંગરમાં, આપણે ડુંગર આવો જોડાય નહીં જોવા. સ્પેશિયલ ડુંગર જોવા જાઉં જો જો આટલા સરસ આટલા દુનિયાના આટલું હે આમાં. આ આટલા પણ આપણી સાઈડ ન હોય, હોય અમુક અમુક લતામાં હોય, જામનગર બાજુ ની કોર વધારે હોય, પણ આપણી ન હોય તો જો આટલા કેવા હે. છોડવાનું કે ને ડુંગરમાં કેડી હે રૂપારી, હાઈ ક્લાસ કેડી હે સેટો ન આ દેખાય આ રોડ હાઈવે આ નજીક જ છે. મેનું મીઠું હાલવા પાણી ફૂલ હે, આ દેખાય ફૂલ ઉપર રસ્તો હે. આથી પાણી જો આ ડુંગરમાં આવું પાણી આવતું હોય, ખોડિયારમાં દયા અહીંથી બારે મહિના આવતું હોય પાણી.